આજે આપણે ગુણાકાર કરવાની શોર્ટ ટ્રીક જોઈએ તો એક અને એકનો ગુણાકાર કરીએ તો એક મળે છે, બરાબર? તેવી જ રીતે બે અને ત્રણનો સરવાળો કરીએ તો પાંચ મળે છે અને ત્રણને બેનો ગુણાકાર કરીએ તો આપણો છ જવાબ મળે છે, તો છસો એકાવન તે આપણો આન્સર થશે. તેવી જ રીતે બીજા નંબરનું જોઈએ, એક અને એકનો ગુણાકાર કરીએ તો એક મળે છે. પાંચ અને બેનો સરવાળો કરીએ સાત અને પાંચને બેનો ગુણાકાર કરીએ તો દસ મળશે, તો તે આપણો આન્સર થશે. હવે ત્રીજા નંબરનું જોઈએ, એક અને એકનો ગુણાકાર કરીએ તો એક મળે છે. આઠ અને નવનો સરવાળો કરીએ તો સત્તર મળે છે, એક વધી જશે અને આઠ અને નવનો ગુણાકાર કરીએ તો બોતેર, એક પ્લસ કરીએ તો તોતેર મળે છે, જે તોતેર એકોતેર તે આપણો આન્સર થશે. હવે ચોથા નંબરનું એકાવન ગુણ્યા એક્યાસી, જે તમારે કમેન્ટમાં કહેવાનું છે. Thank you.